ગટરના પાણી રોડ પર વહેતા થતા વાહન ચાલકોની સાથે સાથે રાહદારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગટરનું દુર્ગંધયુક્ત પાણીની સમસ્યાને પગલે સ્થાનિકોમાં વહીવટતંત્ર વિરુદ્ધ ભારે રોષ જોવા મળી રહ્યો છે. સુરત મહાનગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. સ્માર્ટ સિટી સુરત સ્વચ્છથી સુરતમાં ગટરિયા પૂર જોવા મળ્યું હતું. સુરત પાલિકાના વરાછા ઝોનમાં બોમ્બે માર્કેટ પૂણા રોડ પર છેલ્લા કેટલાક દિવસથી ડ્રેનેજ ઉભરાઈ રહી છે. ઉનાળાની ગરમીમાં રસ્તા પર ગટરનું પાણી ફેલાઈ રહ્યું છે, તેથી સ્થાનિકો સાથે વાહન ચાલકોની મુશ્કેલી વધી છે અને લોકોમાં રોગચાળો ફેલાય તેવી ભીતિ થઈ રહી છે. સુરત પાલિકાના વરાછા ઝોનમાં બોમ્બે માર્કેટ વિસ્તાર આવ્યો છે. અહીંથી પૂણા ગામ જવાના રસ્તા પર સતત ટ્રાફિકનું ભારણ રહે છે. આ ટ્રાફિક ભારણ વચ્ચે સંસ્કારધામ સોસાયટી પાસે ગટર લાઇન ચોકઅપ થઈ જતા રસ્તા પર ગટરનું ગંદુ પાણી વહી રહ્યું છે. પીક અવર્સમાં પણ આ પાણી રસ્તા પર ભરાયેલું હોવાથી વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ઉપરાંત ગટરનું પાણી લોકોના ઘર નજીક ભરાયેલું હોવાથી લોકોમાં રોગચાળો થાય તેવી પણ ભીતિ છે. ગટરનું ગંદુ પાણી રસ્તા પર વહેતા લોકોએ ભારે દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. તો